કરજણ તાલુકાના કિયા ગામે વૃક્ષ છેદન બાબતે સમાચાર પ્રસિદ્ધ થતા વિવાદ સર્જાયો. આગામી 25/9/2025ના રોજ કરજણ તાલુકાના કિયા ગામની સીમ પાસે આવેલ સર્વે નંબર 297ના માલિકે પોતાના ખેતરમાં સાફ સફાઈ અર્થે જાડી ઝાકડા કપાવતા કિયા ગામના વિપક્ષીઓએ મીડિયા બોલાવી ખોટા સમાચાર છે તેવા આક્ષેપ કિયા ગામ પંચાયત દ્વારા કરવામાં આવ્યા. કિયા ગામના સરપંચ શીતલબેન ઠાકોરના પતિનું કહેવું છે કે વૃક્ષછેદનના સમાચાર પ્રસિદ્ધ થતા અમે આ બાબતે તપાસ કરાવતા એ જગ્યા ખેડૂતની માલિકીની છે. અમે તેની માપણી પણ કરાવી છે. તેમાં કિયા ગ્રામ પંચાયતનું કોઈ લાગતું વળગતું નથી. માલિક પોતે પોતાના ખેતરમાં સાફ સફાઈ કરાવી શકે છે તેમ જણાવ્યું હતું. સરપંચના પતિ કિશનભાઈ ઠાકોરને કિયા ગામના કોઈ ઇસમ દ્વારા ટેલિફોન ઉપર ધમકી આપવાના આક્ષેપ કર્યા હતા. કિયા ગામના એક નાગરિકે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આગામી ગ્રામ પંચાયત સમયે જે વિપક્ષ લોકોએ જે હાલમાં વૃક્ષછેદનના આક્ષેપ અમારી ઉપર કર્યા છે તે આગામી પંચાયત તેમના રાજમાં ઘણા વૃક્ષ કાપ્યા છે અને તેમની ઉપર ફરિયાદો પણ કરવામાં આવી હતી અને તેમણે દંડ પણ ભર્યો છે. તેમના પુરાવા પણ અમારી પાસે પંચાયતમાં છે તેવા ધારદાર આક્ષેપ કર્યા હતા. કિયા ગામ પંચાયતનું કહેવું છે કે વિપક્ષ લોકોએ જે કિયા ગામ પંચાયત તેમજ અધિકારીઓને ખોટી રીતે મીડિયા દ્વારા બદનામ કર્યા છે તે તદ્દન ખોટા અને પાયાવિહોણા છે તેમ જણાવ્યું હતું.
મારું નામ ચૌહાણ અબ્દુલભાઈ ઇબ્રાહીમભાઈ.
એ આ ઘટના બની છે એ બાબતે તમે શું કહેવા?
એ તદ્દન ખોટી છે. એ માલકીની જગામાં કપાયેલા લાકડા છે ને એ પંચાયતને બદનામ કરવાના કાવતરા કરી રહ્યા છે. હરેલા છે તો એ લોકોથી હાર સહન થતી નથી. સદર એ લોકોએ એવું કીધું છે કે આ બધા લાકડા સીમાડા પર જેટલા પણ કપાયેલા છે એ આ લોકોના ઠગી કપાયેલા ના, આગળ જે એ લોકોની પંચાયત હતી એ લોકોએ કાપેલા છે, એની ઉપર કેસ બી થયેલા છે, બરાબર છે ને એમને કોર્ટ મારફતે દંડ બી પડેલું છે, એના સબૂત બી છે અમારા કને.
એ બાબતે આપની પાસે પુરાવા છે?
હા, બધા પુરાવા છે પંચાયતમાં. આખું ગામ છે ને એમનો કેસ છે, અમે એફઆઈઆર બી લાવી શકીએ છીએ એમના વિશે. ને તલાટી, તરત સરપંચના અમારા ગામના સદસ્યોને ખોટી રીતે ધાક ધમકી આપ્યા કરે છે.
શું નામ આપનું?
કિશનભાઈ ઠાકોર, શીતલબેનના ઘેરથી સરપંચ પતિ.
શું ઘટના શું છે? આજે 2-3 દિવસ પહેલા જે કિયા ગામમાં જે ઝાડ કટિંગના સમાચાર બનેલા છે એ બાબતે વિવાદ શું છે?
એ તદ્દન ખોટી વાત છે. માલકીની જગ્યામાં અમે તપાસની બધી કરી, માપણી જોઈ, બધું જોયા પછી કહીએ છીએ કે એ તદ્દન ખોટી વાત છે અને એ પોતાની માલકીની જગ્યા સાફ કરે છે, પણ અપક્ષવાળા સામે રીતે આવી બદનામ કરે છે અને ખોટી ખોટી બધી ચર્ચાઓ કરે છે.
શું તમને એવી વાત, મને એવી વાત જાણવા મળી છે કે કાલે ગઈકાલે ટેલિફોનિક દ્વારા તમને ધમકી આપવામાં આવી છે?
મને એક ફોન આવ્યો હતો અને મીડિયાનું કંઈક એ કહેતા કે તમે આવું કરશો તો તમને સસ્પેન્ડ કરાવી નાખીશું. પણ એમ કોઈક ફોન આવ્યો હતો, એ નંબર એ ઇમરાનભાઈ કરીને હતો, કોઈ ઇરફાનભાઈ કરીને, એમનો ફોન આવ્યો હતો કે તમને સસ્પેન્ડ કરાવી દઈશું આ ઝાડ કટિંગ થશે તો. પણ એ પંચાયતમાં કોઈ લાગતી વખતે નથી, એ પોતાની માલકીની જગ્યામાં સફાઈ કરે છે અને એનાથી નાના નાના ઝાડ કાપેલા છે ફેન્સિંગ મારવા માટે. બાકી એ પંચાયતમાં કોઈ લાગતું વળતું નથી એમાં.
સઈદભાઈ નસીરભાઈ ચૌહાણ.
આજે તમારા ગ્રામ પંચાયત પર જે આ લાંછન લાગેલું છે, લોક દ્વારા ચર્ચા મળી છે કે આજે ખોટી માહિતી છે, તે બાબતે શું કહેવું?
આજે અમારા પંચાયત પર જે લાછન લાગેલી છે તદ્દન પાયા વિહોણી છે, તદ્દન ખોટી છે. અને બીજું કે જે વસ્તુ સ્થળ પર જે થયેલી છે એ સાચી છે ખોટી છે એ પેલી પંચાયતને જાણ કરવી પડે, એ લોકોને પંચાયતને જણાવવું પડે, પંચાયત આવે એને જોવે સ્થળ પર, પછી એનું નિરાકરણ થાય. ડાયરેક્ટ સાહેબોને આપણે મામલતદાર સાહેબ પાસે ગયા, પેલા સાહેબ પાસે ગયા, પેલા સાહેબ પાસે ગયા, એ સાહેબોને બાય બાય ચાયણી અમોને કર્યા, એ વસ્તુ તદ્દન ખોટી છે. પહેલું તો એનો મુદ્દો શું છે એ જાણો ને પછી સાહેબોને દોષ આપો. એટલે મારું કહેવાનું મીડિયા માધ્યમથી એટલું જ છે એ લોકોને કે આ બધા ખોટા કૃત્ય ગામ પર ના કરો, તદ્દન પાયા વિહોણા કૃત્ય છે. કોઈ સારું મોટું મિશન પકડો તો એનાથી કોઈક આપણું નામ ઉપર જાય એવું કામ કરો. ગામમાં બિલકુલ શાંતિ સુરક્ષા છે, શાંતિને તમે જાળવી રાખો, શાંતિને બિલકુલ દૂર ના કરો. આ શીતલબેન જે સરપંચ છે એ અમે પોતે સરપંચ બનાવેલા છે, એમને સામે અડી ગયેલું પક્ષ છે, વિરોધ પક્ષ છે. એ વિરોધ પક્ષ તદ્દન ખોટું વિરોધ કરવાથી કોઈ ફાયદો નથી.
આ બાબતે તમે આગળ શું કાર્યવાહી?
આ બાબતે અમે કોઈ કાર્યવાહી આગળ એવી કાર્યવાહી જે સચ્ચાઈ છે એ સચ્ચાઈને અમે ઉપર લાવીશું.